લગ્નની લાલચ આપી અમરાપુર ગામના યુવાન પાસેથી ઝાંસીની યુવતી ઘરેણા રોકડ મળી 13.73 લાખ લઈ ફરાર થઈ ગઈ હતી, જેમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ઉત્તર પ્રદેશના ઝાંસીની રોશની જવાન નામની યુવતીએ માળિયાહાટીના તાલુકાના અમરાપુર ગામે રહેતા હોટેલના બિઝનેસ કરતા અમિત મહેન્દ્રભાઈ પંડ્યા સાથે રહેવાનો સમજૂતી કરાર કરી લગ્ન કરવાની લાલચ તથા વિશ્વાસ આપી સાથે રહેતી. દરમિયાન યુવાન કામ સબબ junagadh જતા પાછળથી લગ્ન કરવાની યુવતીને દાગીના આપવાના ઘરે બનાવી રાખેલા હતા. સોનાના અલગ અલગ દાગીના રૂપિયા 10 લાખ, 11.5 તોલા સોનાના ઘરેણા, રોકડ રકમ 3.73 લાખ લઈ ફરાર થઈ ગઈ હતી. બાદમાં પાછળથી યુવાનને મેસેજ કરી ઝાંસી ખાતે બોલાવી તેની સાથે ઉત્તરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગ જિલ્લામાં ત્રિયુગી નારાયણ ગામ ખાતે આવેલા વિષ્ણુ ભગવાનના મંદિરે ફુલહાર કરી લગ્ન કરી સોનાના દાગીના રોકડ રકમ નહીં આપી ફરિયાદી સાથે બાદમાં પાછળથી યુવાનને મેસેજ કરી ઝાંસી ખાતે બોલાવી તેની સાથે ઉત્તરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગ જિલ્લાના ત્રિયુગી નારાયણ ગામ ખાતે આવેલા વિષ્ણુ ભગવાનના મંદિરે ફુલહાર કરી લગ્ન કરી દાગીના તથા રોકડ રકમ નહીં આપી ફરિયાદી સાથે ઝઘડો કર્યો અને ગાળો આપી લાકડી છરી વડે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે અમિત મહેન્દ્ર પંડ્યાએ ફરિયાદ આપતા માળિયા પોલીસે યુવતી સામે છેતરપિંડી વિશ્વાસઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
માળિયાહાટીના પોલીસ સ્ટેશનના અમરાપુર ગામનો એક બનાવ છે. બનાવની વિગતે જોઈએ તો માળિયાહાટીના વિસ્તારના અમરાપુર ગામના અમિતભાઈ પંડ્યા છે, તેમણે એક ફરિયાદ પોલીસ સ્ટેશન ખાતે જાહેર કરેલી છે. ફરિયાદની હકીકત જોઈએ તો જે અમિતભાઈ છે, પાંચેક મહિના પહેલાં એક રોશની નામની યુવતી સાથે મેટ્રોમોનિયલ સાઇટ ઉપરથી ઓનલાઈન કોન્ટેક્ટમાં આવેલ હતા. બંને વચ્ચે ફ્રેન્ડશીપ થયેલી હતી અને અવારનવાર બંને ઉપર પાસે સાથે ફોન ઉપર વાતો થતી હતી. ત્યારબાદ આ બંને એકસાથે રહેવાનું નક્કી કરેલ હતું અને આ છોકરી છે એ યુપીથી રાજકોટ ખાતે આવેલી હતી. રાજકોટથી ફરિયાદી અમિત તેને અમરાપુર ગામ ખાતે લાવેલો હતો. અમરાપુર ગામ ખાતે આવી અને બંને સાથે રહેતા હતા. ગત તારીખ 21/5/2025ના રોજ બંને મૈત્રી કરાર કરી અને એકસાથે રહેવાનું નક્કી કરેલ હતું. ત્યારબાદ ગત તારીખ 29/5/2025ના રોજ ફરિયાદીના જણાવ્યા મુજબ પોતાના ઘરે 3,73,000 રોકડ અને 11.5 તોલા સોનું હતું, જે બંને વસ્તુ આ જે આરોપી મહિલા છે રોશની તે લઈ અને પોતાના વતન ઝાંસી જિલ્લાના જે ગરોડ ગામ છે ત્યાં ચાલી ગઈ હતી. ત્યારબાદ ફરિયાદીએ પોતાની જે મૈત્રી કરાર કરેલ યુવતી છે તેમનો સંપર્ક કરેલો હતો અને તેમની સાથે વાતચીત કરેલ તો બંનેને ફરીથી પાછો કોન્ટેક્ટ થયેલ અને આ યુવતીએ કીધેલ કે ભાઈ, હું મારા કૃત્ય બદલ માફી માગું છું અને આપણે બંને ફરીથી સાથે રહીએ. જેથી આ ફરિયાદી આ યુવતીને પરત ઝાંસી જઈ અને અમરાપુર ખાતે લાવેલ હતો. અમરાપુર ખાતે આવ્યા બાદ બંને ફરીથી ઉત્તરાખંડ અને ચારધામની યાત્રામાં હરિદ્વાર ખાતે બંને ફરવા ગયેલ અને ત્યાં ઉત્તરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગ જિલ્લાના ત્રિયુગી નારાયણ ગામ ખાતે બંને વિધિવત રીતે લગ્ન કરેલ હતા. ત્યારબાદ આ જે ફરિયાદી શ્રી છે તેણે આ યુવતીને કહેલ કે મારા ઘરના દાગીના અને રોકડ રકમ જે તું લઈ ગયેલ છે તે કોની પાસે છે? તો યુવતીએ જણાવેલ હતું કે તે મારા ભાઈ પાસે છે. તો એ પરત મગાવવા માટે થઈ અને બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થયેલ, જેથી મારામારી થતાં બંને પતિ પત્ની માળિયાહાટીના પોલીસ સ્ટેશન ખાતે હોસ્પિટલ ખાતેથી ડીઓ આવતા બંનેને વિગતવાર વિગતો લેતા જે ફરિયાદી છે અમિતભાઈ, તેણે આજે ફરિયાદ દાખલ કરેલી હતી કે તેમની સાથે આજે રોશની અને તેમના પરિવારે છેતરપિંડી કરી અને રોશની તેમના દાગીના અને રોકડ રકમ લઈ અને ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે ચાલી ગયેલી હોય, જેથી તેમની સાથે વિશ્વાસઘાત કરેલ હોય, તેથી ધોરણસરની કાર્યવાહી કરવા ફરિયાદ આપેલ છે. તેમજ આ રોશનીએ અગાઉ પણ ત્રણેક અન્ય યુવકો સાથે આવી રીતે લગ્ન કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરી અને તેમની રોકડ રકમ અને દાગીના લઈ ગયેલ હોવાનું ફરિયાદીએ જણાવેલ હોય, જેથી આ અંગેની વિગતવાર તપાસ હાલ માળિયા હાટીના પોલીસ સ્ટેશન કરી રહેલ છે. હાલ યુવતીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહેલ છે અને વિગતવારના પંચનામું અને તપાસની કાર્યવાહી ચાલુ છે.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, Maliya Hatina, Junagadh.